હેલો મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે એક મસ્ત ચટણી બનાવીશું. લાલ મરચાં ઠંડીમાં આવતા હોય છે, તો આજે આપણે લાલ મરચાંની ચટણી બનાવીશું. આ લીલા છે પણ લાલ કલરના મરચાં છે, એની આપણે આજે ચટણી બનાવીશું. જ્યારે ઠંડીની સિઝન હોય ત્યારે આ મરચાં મળે છે. અને આ ચટણી મિત્રો તમે બાર મહિના સુધી સ્ટોર કરી શકો છો. ઢેબરા સાથે ખાઈ શકો, પૂરી સાથે ખાઈ શકો, ભાખરી સાથે, રોટલા સાથે, ઢોકળા સાથે, બધા સાથે આ ચટણી તમે ખાઈ શકો છો. તો આજે આપણે એવી મસ્ત ચટણી બનાવીશું. અને બીજું કે આને નથી ગેસ ઉપર મૂકવાની કે નથી ચૂલા ઉપર મૂકવાની, આને બિલકુલ ગેસ ચાલુ કર્યા વગર આપણે બનાવવાની છે. અને એટલી મસ્ત બને છે, સ્વાદમાં પણ સરસ લાગે છે અને બાર મહિના સુધી મજા લઈ શકશો તમે આની. એટલે આજે આપણે એવી મસ્ત ચટણી બનાવીશું. તો એના માટે મેં એક કિલો આંબા લાલ મરચાં લીધા છે. એને ધોઈ અને માટી હોય તો બધું સાફ કરી લેવાની અને આને ચોખ્ખા કરી કોરા કરી લેવાના અને આના ડીંટિયા બધા કાઢી લેવાના. મેં એક કિલો મરચાં લીધા છે. એની સામે મેં પાંચસો ખોડ લીધી છે. તમે ખડી સાકર પણ લઈ શકો, ગોળમાં પણ બનાવી શકો. હું આજે ખોડમાં બનાવી રહી છું, તો મેં પાંચસો ખોડ લીધી છે. બસો ગ્રામ લીંબુ લીધા છે. આ લીંબુ આપણે નાખીશું એટલે આપણી ચટણી બાર મહિના સુધી બગડશે નહીં, એટલે બસો ગ્રામ લીંબુનો રસ આપણે કાઢી લઈશું. સો ગ્રામ સૂકું લસણ લીધું છે, એને પણ આપણે ફોલી અને તૈયાર કરી લઈએ. તો હવે આ મરચાંના આપણે ડીટિયા કાઢી અને ટુકડા કરીશું, લસણ ફોલીને તૈયાર કરીશું, લીંબુનો રસ કાઢી લઈશું અને પછી આગળની પ્રોસેસ કરીશું અને થોડું મીઠું નાખીશું. હવે મેં લસણ ફોલીને તૈયાર કરી લીધું છે, લીંબુનો રસ પણ કાઢી લીધો છે અને મરચાંના ડીંટિયા પણ કાઢી લીધા છે. હવે આ મરચાંના બીજ અંદરથી કાઢી લઈશું અને ટુકડા કરી અને તૈયાર કરીએ. હવે મરચો સમારે પહેલો મિત્રો તમારે એક કામ કરી લેવાનું, આ રીતે મોજા હાથમાં પહેરી લેવાનું, એટલે આમાં તીખાસ હોય છે, કદાચ ઓખે અડી જાય તો તકલીફ થઈ જાય, એટલા માટે આ રીતે કંઈ પણ વસ્તુ પહેરી લેવાની. હવે આપણે મરચાં સમારી લઈશું, બે ટુકડા કરી લઈશું અને અંદરથી બી નીકાળી દઈશું.
મિત્રો, આ ચટણી એટલી સ્વાદમાં સરસ લાગે છે, તમારે બહાર ફરવા જાઓ તો સાથે લઈ જશો તો પણ મજા આવશે. ભૂખ બરાબર લાગી હોય અને આવી ચટણી મળી જાય તો વધારે હોય તો પણ ઓછી પડી જાય, એટલી સ્વાદમાં સરસ લાગે છે. અને ગેસ ચાલુ કરવાની કોઈ ઝંઝટ નહીં. આના ટુકડા કરી લઈશું આ રીતે. આ રીતે બધા જ મરચાના ટુકડા તૈયાર કરી લઈએ. આ રીતે બધા ટુકડા કરી એક મિક્સરનો જાર લઈશું અને એમાં ટુકડા નાખીશું. હવે આમાં થોડું લસણ નાખી દઈશું અને થોડી ખાંડ નાખી દઈશું અને આની પેસ્ટ બનાવી દઈશું. આ રીતે પેસ્ટ બનાવી લઈશું બધી વસ્તુ ભેગી કરીને. અને એક પોળું વાસણ લઈશું આપણે, કોઈ પણ તપેલી કે ઊંડું વાસણ લેવાનું તમારે, અને એમાં આ નાખી દઈશું. આ રીતે બધા જ મરચાં તૈયાર કરી લઈએ. હવે આપણે ચટણી તૈયાર કરી લીધી છે. ખોળ, લસણ અને મરચાં બંને ત્રણેય ભેગું કરી અને ક્રશ કરી અને આ રીતે પેસ્ટ બનાવી લીધી છે. હવે એમાં મીઠું નાખી દઈશું અને લીંબુનો રસ નાખી દઈશું. આ બધું ભેગું કરી અને મિત્રો તમારે તડકે મૂકવાનું છે. પાંચથી સાત દિવસ તડકે મૂકવાનું. જો તડકો સારો હશે તો પાંચ દિવસે તૈયાર થઈ જશે અને તડકો ઓછો હશે તો સાત દિવસ પણ થાય. ચાસણી તૈયાર થાય એવું આપણે કરવાનું છે. હવે આ તપેલી ઉપર કાળું કપડું એક બાંધી દઈશું અને એને તડકે મૂકીશું. મિત્રો, તમે કોઈ પણ કલરનું કપડું લઈ શકો, પણ જો બ્લેક કલરનું કપડું હશે તો એ સૂર્યપ્રકાશને જલ્દી એબ્ઝોર્બ કરે છે, તો એક દિવસ વહેલા તૈયાર થશે. આ રીતે બાંધી અને તડકે મૂકવાનું અને જ્યારે મૂકો ત્યારે હલાવીને મૂકવાનું અને લો ત્યારે હલાવીને લેવાનું. એ રીતે દિવસમાં બે વખત તમારે હલાવી લેવાનું અને પાંચ દિવસ માટે તડકે મૂકવાનું. તો ચલો આપણે આને તડકે મૂકી દઈએ. હવે મિત્રો, આ તમારે ફેંકવાનું નથી. આનો ઉપયોગ તમને હું બતાવું તો આને તમે ઘેર શાકભાજી વાવો છો, કુંડામાં ફૂલછોડ વાવો છો, તો તમે આ મરચાના બી નાખી અને મરચાના રોપ તૈયાર કરી શકો છો. ચલો હું બતાવું મારા બગીચામાં.
આ રીતે મરચાંના છોડ તમે તૈયાર કરી શકો છો. તો કોઈ પણ કુંડામાં, માટીમાં આ બીજને સ્પ્રિંકલ કરી લેવાના આ રીતે, અને એના ઉપર માટી નાખી દેવાની. આ રીતે બીજ ઢોકી દેવાના. તો દસથી પંદર દિવસ પછી આ રીતે છોડ તૈયાર થશે અને આને પછી અહીંથી કાઢી અને બીજે ટ્રાન્સફર કરી લેવાનો. તો તમે મરચાં એ રીતે વાવી શકો છો. તો આ બીજનો એ રીતે ઉપયોગ કરજો. અને બીજું આ જે બધું છે એને તમે જમીનમાં પણ દાટી અને ખાતર બનાવી શકો છો. એ રીતે બીજો પણ ઉપયોગ હું તમને બતાવું કે તમારે આને અઠવાડિયું પાણીમાં પલાળી દેવાનું અને પછી તમે પ્લાન્ટ વાવો છો એમાં રોગ છે તો રોગ ઉપર તમારે સ્પ્રે કરી લેવાનો, તો તમારો છોડમાં રોગ આવેલો પણ જતો રહેશે અને છોડનો વિકાસ પણ સારો થશે. એટલે એ રીતે પણ તમે ઉપયોગ કરી શકો છો. ત્રીજો ઉપયોગ, તમે કિચન વેસ્ટ બનાવો છો તો એમાં આ નાખી દેશો તો ખાતર બની જશે અને એ ખાતર તમે પ્લાન્ટમાં નાખશો તો એનો પણ વિકાસ બહુ સરસ થશે. તો એ રીતે મેં ત્રણ તમને ઉપયોગ બતાવ્યા, તો તમે આ ન ફેંકતો એ રીતે તમે ઉપયોગ કરજો.
પાંચ દિવસ તડકે રાખ્યા પછી આપણી ચટણી તૈયાર થઈ ગઈ છે. કેટલો સુંદર કલર પણ આવ્યો છે અને મસ્ત રીતે તૈયાર થઈ ગઈ છે. મિત્રો, આ તમે પૂરી સાથે ખાઈ શકો, રોટલી સાથે, ભાખરી સાથે. ચલો હવે એક એરટાઈટ બોટલ લઈશું અને એમાં ભરી દઈશું. તમારે આવી એરટાઈટ બોટલ લેવાની, એને ધોઈ તડકે તપાડી અને લેવાની, તો તમે બાર મહિના સુધી આ ચટણી ખાઈ શકશો. હવે આ ચટણી તૈયાર થઈ એ કેવી રીતે ખબર પડશે? તો આ રીતે આપણે કરીશું તો હાથમાં થોડી ચિકાસ લાગશે. આ રીતે કરીશું તો થોડું મધ જેવું ચીકણું લાગે એટલે આપણી ચટણી તૈયાર થઈ ગઈ છે. તો મિત્રો, તમને જો મારો વિડીયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઈક કરો અને મારી ચેનલને હજુ સબસ્ક્રાઈબ નથી કરી તો કરી લેજો. અને આ રીતે તમે પણ લાલ મરચાની ચટણી બનાવી અને ખાજો અને પરિવારને ખવડાવજો અને મારો વિડીયો મિત્રો સાથે શેર કરજો. જય મા હિંગલાજ.